તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે એક ભીંડાની ખેતી કરતા ખેડૂતને મળી રહ્યા છે. એ યુવાન ખેડૂત છે, તો એમનો સૌથી પહેલાં આપણે પરિચય લઈએ. તમારું નામ જણાવજો.
મારું નામ તેજસભાઈ કોકણી, ગામ ધોળકા, તાલુકો ડોલવણ, જિલ્લો તાપી.
બરાબર. ભીંડામાં દવા કેમ મંગાવી તમે જણાવજો.
ભીંડા ઓછા નીકળતા હતા એટલે માટે અમે ઓર્ગેનિક દવા મંગાવી. હા હા
આ રેપઅપ છે અને બાયો નાઇન્ટી નાઇન છે, બરાબર ને?
હા.
આ દવાનો તમે ઉપયોગ કર્યો તો તમને કેટલો ફેર દેખાયો, શું ફાયદો થયો અમને?
એટલે ભીંડા ઓછા નીકળતા એટલા માટે મંગાવેલી. હવે ભીંડા પહેલાં કરતાં વધારે નીકળતા છે ધીમે ધીમે, જેમ દવા છાંટી તેમ ફાયદો સારો છે.
હા, હમ બરાબર. ઓકે, ભીંડા પણ વધારે નીકળતા છે, બરાબર ને?
હા,
અને છોડ પર તમને કેવું લાગે, છોડ કેવા બની ગયા, સારા?
પહેલાં બહુ નાજુક હતા, હવે સારા, છોડ બી સારા છે અને ભીંડા બી સારા છે નીકળ્યા.
બરાબર. ક્વોલિટીને કેવું લાગે?
ક્વોલિટી એકદમ સારામાં સારી છે.
બરાબર. ઓકે, તો મિત્રો આ નેટસર્ફની બાયોફિટ પ્રોડક્ટ છે, રેપઅપ અને બાયો નાઇન્ટી નાઇન. આ તમને કોઈ પણ શાકભાજીમાં કે કોઈ પણ જાતના પાકમાં તમે ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રોને જણાવવાનું કે આ પ્રોડક્ટ તમને વાતાવરણથી જે પણ પાક પર અસર થાય છે કે નેગેટિવ અસર થાય છે તો એની સામે આ રક્ષણ કરશે. એટલે વાતાવરણ વાદળું આવી જાય, ધુમ્મસ આવી જાય, વધારે પડતી ઠંડી હોય, વાતાવરણની નકારાત્મક અસર પડવા દેતી નથી, એ રીતે આ કામ કરે છે. અને તમે જોઈ શકો છો છોડ પણ ખૂબ જ સારા છે અને ઉત્પાદન પણ વધી ગયું છે. હવે આ ખેતરમાંથી પહેલાં કેટલું ઉત્પાદન નીકળતું હતું જ્યારે દવાનો ઉપયોગ કરેલી ત્યારે?
પહેલાં ઓછામાં ઓછા બે એક બે મણ જેવા નીકળે, હવે ત્રણ ચાર જેવા નીકળે બે કિલોમાંથી ત્રણ ચાર.
બરાબર, તો બે કિલોમાંથી ત્રણ ચાર મણ નીકળે છે.
હા
ઓકે, તો ખૂબ સારું ઉત્પાદન કહેવાય. એક પંપમાં રેપઅપ લાલ બોટલ પચાસ એમએલ અને આ ભૂરી બોટલ એટલે કે વાદળી બોટલ એ બાયો નાઇન્ટી નાઇન પાંચ એમએલ, એ રીતે એક પંપમાં તમે ઉપયોગ કરો છો, બરાબર ને?
હા,
અને કેટલા દિવસ પર છાંટો તમે?
પાંચ છ દિવસ.
પાંચ છ દિવસ પર છાંટો છો, બરાબર.
હા,
અને પહેલાં પહેલી વખતે છાંટ્યું તે ત્યારથી ફેર પડ્યો કે પછી કેવું લાગ્યું તમને?
પહેલી વખત છાંટેલું ત્યારે જરીક ઓછો અસર પડી, પછી જેમ છાંટતા હતા તેમ તેમ વધારે નીકળતા હતા ભીંડા પણ,
હા, બરાબર.
ને છોડ બી સારો હતો.
તો આ પ્રમાણે ખેડૂતનો અનુભવ છે અને આ પ્રોડક્ટ મેળવવા તમે અમારો સંપર્ક કરી શકો છો અને પ્રોડક્ટ તમને ડિસ્કાઉન્ટ રેટ પર પણ મળશે, તો અમારો સંપર્ક કરજો. અને ખેડૂત મિત્રો આ પોતાનો અનુભવ જણાવે છે. ખેડૂત મિત્ર જ્યારે પોતાના ખેતરમાંથી જ બોલતો હોય તો એ કોઈ દિવસ ખોટી માહિતી આપતો નથી, એ સાચી જ માહિતી હોય છે, એટલું તમે વિશ્વાસ કરી શકો છો, બરાબર ને? ઓકે.